આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું વૈકુંઠ ચતુર્દશીની. કારતક માસની શુક્લ પક્ષની ચૌદશની તિથિને વૈકુંઠ ચતુર્દશી તરીકે ઉજવવામાં આવે છે. આ પર્વનું ધાર્મિક મહત્વ અનોખું છે. આ દિવસે શિવ અને વિષ્ણુ બંનેની આરાધના કરવાનો મહિમા છે. ત્યારે આવો આજે જાણીએ કે શા માટે આ દિવસે હરિહર બંનેની ઉપાસના થાય છે અને આ દિવસે પૂજામાં એવી કઈ ખાસ વસ્તુઓનો ઉપયોગ કરવો જોઈએ કે જેથી ભક્તોને વૈકુંઠ લોકની પ્રાપ્તિ થઈ શકે. તેના માટે આપણે વૈકુંઠ ચતુર્દશીનું મહત્ત્વ સાંભળીશું. શાસ્ત્રોમાં વૈકુંઠ ચતુર્દશીને ખૂબ જ મહત્ત્વ પ્રદાન કરવામાં આવ્યું છે. તેનું સૌથી મોટું કારણ એ છે કે આ દિવસે ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુની એક સાથે જ પૂજા અર્ચના કરવામાં આવે છે. ઉપરાંત આ જ તિથિએ ભગવાન શિવે ભગવાન વિષ્ણુને સુદર્શન ચક્ર ભેટ કર્યું હતું. પ્રચલિત કથા અનુસાર એક વખત અસુરોએ સૃષ્ટિ પર હાહાકાર વર્તાવી દીધો. તેઓ એટલા શક્તિશાળી બની ગયા કે તેમના પર દેવતાઓના કોઈ જ અસ્ત્ર કે શસ્ત્ર કામ નહોતા કરતા. ત્યારે શ્રી વિષ્ણુએ સમસ્ત અસ્ત્ર શસ્ત્રના સ્વામી શિવજીની કમળ પુષ્પથી પૂજાનો સંકલ્પ લીધો. શિવજીએ શ્રી વિષ્ણુની પરીક્ષા લેવા માટે એક કમળ તેમની માયાથી છુપાવી દીધું. એક કમળ ખૂટતા શ્રી વિષ્ણુ તેમનું કમળ સમાન નેત્ર શિવજીને અર્પવા તૈયાર થઈ ગયા. ત્યારે મહાદેવે પ્રગટ થઈને તેમને રોક્યા અને અસુરો સામે લડવા શ્રી વિષ્ણુને સુદર્શન ચક્રની ભેટ આપી. હવે જોઈશું વૈકુંઠ ચતુર્દશીના દિવસે શ્રી વિષ્ણુને પ્રસન્ન કરવા શું કરવું? તો આજના દિવસે વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ અવશ્ય કરવો, જેનાથી વ્યક્તિને અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ માટે સવારે વહેલા ઉઠીને નિત્ય કર્મથી પ્રવૃત્ત થઈ સ્નાન કર્યા બાદ ભગવાન વિષ્ણુ સમક્ષ દીપ પ્રજ્વલિત કરીને વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો. વૈકુંઠ ચતુર્દશીના અવસરે ભગવાન વિષ્ણુને ભૂલ્યા વગર કેસરનું તિલક કરવું. કહે છે કે તેમ કરવાથી શ્રી હરિ પ્રસન્ન થાય છે અને ભક્તો પર તેમની વિશેષ કૃપા વરસાવે છે. આ દિવસે હળદરની માળાથી વિષ્ણુ મંત્રના જાપ કરવા જોઈએ, જે ખૂબ જ ફળદાયી અને સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. માન્યતા અનુસાર વિષ્ણુ ભગવાનને પીળો રંગ અત્યંત પ્રિય છે, એટલે આ દિવસે ભગવાનને પીળા રંગનું આસન, પીળા રંગના વસ્ત્રો, પીળા રંગના પુષ્પ તેમજ પીળા રંગની મીઠાઈ જરૂરથી અર્પણ કરવી જોઈએ, જેનાથી ભગવાનની કૃપા સમગ્ર પરિવાર પર અકબંધ રહેશે.
એવું માનવામાં આવે છે કે વૈકુંઠ ચતુર્દશી એ એકમાત્ર એવો દિવસ છે કે જેના પર ભગવાન શિવને તુલસી અને વિષ્ણુને બિલીપત્ર ચડાવી શકાય છે. આમ આજે શિવજીને તુલસી અને વિષ્ણુને બિલીપત્ર તથા કમળનું ફૂલ અર્પણ કરવું તથા ખાસ કરીને મૃત્યુંજય મંત્રનો જાપ અવશ્ય કરવો. આ દિવસે ઓમ નમઃ શિવાય અને ઓમ વાસુદેવાય નમઃનો જાપ કરવાથી વ્યક્તિની બધી પરેશાનીઓ દૂર થઈ જાય છે અને જીવનમાં ખુશીઓ પણ આવે છે. જે કોઈ ભક્ત વૈકુંઠ ચતુર્દશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. મૃત્યુ પછી આત્માને વૈકુંઠમાં સ્થાન મળે છે. વૈકુંઠ ચતુર્દશીના દિવસે સામાન્ય લોકો માટે સ્વર્ગના દરવાજા ખુલ્લા રહે છે, જેથી તેઓ વિષ્ણુના નામનો જપ કરીને જ સ્વર્ગ પ્રાપ્ત કરી શકે. નારદજીની વિનંતીથી ભગવાન વિષ્ણુએ જય અને વિજયને વૈકુંઠ ચતુર્દશીના દિવસે સ્વર્ગના દરવાજા ખુલ્લા રાખવાનો આદેશ આપ્યો હતો. આશા રાખું છું કે આ વિડીયો આપ સૌને મદદરૂપ થશે. મારો આગળનો દેવ દિવાળીના પર્વનો વિડીયો જોવા માટે તથા સાંભળવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.